હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે મસ્ત મજાની ઊંઘ આવી ગઈ. તો આપણે સવારમાં ઉઠ્યા હતા નવ વાગે અને મસ્ત મજાની ઊંઘ એટલે આવી કે કાલે અમે જે મારા કાકાના ઘરે ગયા હતા ને, તો ત્યાં છેકથી અહીંયા અમારા ઘર સુધી છે ને એક્ટિવા હું ચલાવીને આવી છું. તમે બધાએ કોમેન્ટ કરી છે કે ગાડી ચલાવી એમ ન કહેવાય, એક્ટિવા ચલાવી એમ કહેવાય, કે ગાડી ફોર વ્હીલ ને કહેવાય. તો હવે આપણે એવું બોલશું કે એક્ટિવા શીખવા હું જાતી હતી, તો એક્ટિવા છે મારા કાકાના ઘરેથી અમારા ઘર સુધી હું ચલાવીને આવી, તો એટલી મજા આવી ગઈ ને, એટલે મને સવારમાં જો ઊંઘ મોડી ઉઠી. તો અત્યારે વાગી ગયા છે અગિયાર. જો કે મેં નાસ્તા પાણી બધું કરી લીધું છે ક્યારનું, પણ વ્લોગ સ્ટાર્ટિંગ કરવાનો જ ભૂલાઈ ગયો. તો કીધું હાલો આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઈએ. તો આપણે અમદાવાદથી છે ને દસ દિવસની દવા લઈને આવ્યા હતા, તો હવે આપણે છેલ્લી છેલ્લી દવા પી લઈ છે, કારણ કે હવે દવાઈ પતી ગઈ છે. તો હવે આપણે અમદાવાદ જવાનું કાંઈક વિચારવું પડશે, કારણ કે દવા તો આપણી પતી ગઈ છે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજના વ્લોગની સ્ટાર્ટ થઈ છે બપોરના બાર વાગે. જો કે આપણે છેક અગિયાર વાગે સવારની ભાખરી ખાધી છે, એટલે મમ્મીને કહી દીધું છે કે આપણા જમવાનું ન બનાવતા, એટલે મમ્મી ખાલી જમવાનું બનાવે છે, મમ્મીનું ને પપ્પાનું. મમ્મી, જમવામાં શું છે આજનું એ કહી દો.
હા, આજ તો મગભાત બનાવવાના છે, પણ ત્યાં નીરવ કે મારે જમવું નથી એટલે મગભાત ખાલી કરશું. નીરવ, તને એક હું સવાલ કરું છું.
બોલો.
એ સવાલ એ છે, જો હું દસ દિવસ રહી આવી બરાબર, પછી તમે બે એકલા રહેતા અને પછી હવે પાયલ ગઈ રહેવા, એટલે મળવા ગઈ, રોકાવા ગઈ છે, અને આપણે કેટલા રહ્યા?
હા, ઓકે, હા હા
ત્રણ ને ત્રણ રહ્યા.
હા.
તને કેવો અનુભવ થયો? ગમે કે ન ગમે, કે બધાય સાથે હોય કે બે જણા હોય? હવે તને જો સવાલ કરું છું.
મમ્મી ટૂંકમાં છે ને ક્વેશ્ચન ને ગુચકી નાખ્યો છે. મમ્મી ટૂંકમાં એવું કહેવાનું છે કે પાયલ નથી તો તને ગમે છે કે નહીં દસ દિવસ, એમ કહો છો?
ના, બે એમ કે ઘરમાં આપણે સભ્ય ચાર છે બરાબર, કે બધાય સભ્ય હોય તો મજા આવે કે બે જણા રહી તો મજા આવે, એ હું તને પૂછું છું.
ઓકે ઓકે. એટલે મારો તો સ્ટ્રેટ આન્સર એ છે કે બધા હોય તો વધારે મજા આવે ઘરમાં.
હા હા, એ વાત સાચી છે, નકર ખાલું લાગે અને બોકમાં વાતો છે તો કોની સાથે કરીએ?
એટલે એમ એવું હોય કે ઘરમાં સાત આઠ જણા હોય ને એક જણો ગયો હોય ને તો વાત અલગ છે.
હા
અમારા ઘરમાં સેમ ઓલ ચાર જણા, અને એમાંય તે દિવસે દેખાતા હોય એક બે જણા જ, કારણ કે કામે ગયા હોય ને એવી રીતે હોય.
હા
પાયલ હોય તો વધારે સારું રહે, નકર એકલો એકલો લાગે ને.
હા, એકલું લાગે. અને આમે ચાર જણા હોય તો બે જણા તો આમ આટા માટે મારતા હોય, એમ તો ફેર તો પડે જ ને. એટલે આ તો તને કહું છું કે તને કેમ લાગે છે કે ગમે કે ન ગમે, કે બધા ભેગા હોય તો મજા આવે ને?
નહીં નહીં, ઘરમાં બધા મેમ્બર હોય ને તો મજા આવે. મારો તો એક જ. હા, ઓકે, લાવો સાત કરોડ રૂપિયા લાવો.
બસ એ જ મારો પ્રશ્ન હતો, બીજો નહોતો. લઈ જા, બધું તારું જ છે તમ તારે,
હા, એવું નથી ને કે માથે માથે કર્યું હતી કે તારું છે દેવું એવું તારું છે.
કાંઈ દેવું નથી કર્યું, તું ન કરતો.
એ વાત સાચી છે કે અમે તો અત્યાર સુધી જિંદગી નથી કર્યું, હવે તું ન કરતો, નકર અમે હલવાઈ જાવ. જો કે એવું કઈ છે નહીં આપણે.
તો આજે જુઓ આપણે લચ્છા પરાઠા બનાવ્યા છે. તો મારી બંને બહેનો આવી છે એટલે મેં કીધું લચ્છા પરાઠા બનાવું. શાક રોટલી હતું, સમોસા હતું અને લચ્છા પરાઠા. પીયું કેવા લાગ્યા?
બહુ જ મજા આવી ગઈ.
તો વાંધો નહીં. મમ્મી તને કેવા ભાવ્યા?
બહુ મસ્ત બનાવે પાઈ તો.
તો તો વાંધો નહીં. અને અંજુ તને કેવા લાગ્યા?
બહુ મજા આવી, જોરદાર ના બન્યા લચ્છા પરાઠા.
તો મેં કીધું લાવો બેનુને છે ને લચ્છા પરાઠા કરીને ખવડાવું. તો અમારા ત્રણ બેનું માટે જ જોકે બનાવ્યા હતા. મારા મમ્મીને એને મારા પપ્પાએ બંને શાક રોટલી ખાધી ને અમે સમોસા ને એવું બધું થોડુંક થોડુંક ખાધું. હે ને અંજુ?
મજા આવી ગઈ, સમોસા અને લચ્છા પરાઠા બે માં મજા આવી ગઈ.
હાલો બધા લચ્છા પરોઠા ખાવા. તો જો આપણે નવી ફેશન આવી છે અમારા સુરતમાં, વિધુબેન નો ચાંદલો તમે જોવો અહીંયા છે કે વિધુબેને ચાંદલો કર્યો છે ને. વિધુ વિધુ શું ખાશો તું મને આપને મમ્મમ?
જો દયા માસી કે છે એને ચાંદલો નથી કરો. દયા માસી એને રમાડતા હતા ને તો જો એનો ચાંદલો એને અડી ગયો છે. હે ટીચકો, એ વિધુ, એ વિધુ, હાલો લાવો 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 વિધુ, આપો મને આપો.
હા, દે ફિયાને દે દે.
જો કેવું કરે છે કે નાના છોકરાને કઈ વસ્તુ દેવી નથી, વિધુને જો નથી દેવું. વિધુ વિધુ વિધુ, તારે આવું છે? બાબા ફરવા આવું છે?
બાબા જાવું છે.
આવું છે તારે? હાલો હું બાબા જાઉં. આ રહી જો લીપમાં હું જાઉં. આવું તારે? હાલ હાલ આવું છે? લે તોય નથી આવું મમ્મી આને મારી પાસે, કેમ કે એ મને નથી ઓળખતી એટલે એને મારી પાસે નથી આવું, મારી મમ્મીને એને ઓળખતી હોય એટલે જો એની પાસે વહી ગઈ છે.
હમ.
તો જો આજે વાગી ગયા છે પાંચ અને અત્યાર સુધી કાંઈ ન કર્યું હોય ને એવું મને લાગે છે. અને આજે અર્થુભાઈ ને મારા ભાભી ઘરે નથી ને તો ઘર એકદમ સૂનું લાગે છે, કોઈ ન હોય ને એવું લાગે છે અને હોરવતું નથી. મારા મમ્મી કે મને તો અર્થુ વગર ન હોરવે. જો કે મારી બે બેનું આવ્યું છે સારું છે, બાકી આખું ઘર છે ને હાવ સૂનું થઈ ગયું છે. અને કચરા તમે વેળા હોય તો જોવો એમ નામ આખું ઘર છે. સવારના કચરા પોતું કર્યા હતા ને તો નકર અર્થુભાઈ હોય ને તો દિવસમાં અમે ચાર પાંચ વાર કચરા વાળીને પોતા મારી, કારણ કે અર્થુભાઈ આવે થોડીક વાર આવીને બેસે અને પછી પાછા છે ને બધા રમકડા ફેલાઈ દે ને પાછા વૈયા જાય, એવું કર્યા રાખે. તમે બધા કોમેન્ટમાં કહો છો કે અર્થુ બહુ ક્યુટ લાગે છે, તો જો આ અર્થુનો બચપનનો ફોટો છે, જુઓ તમને એકદમ અર્થુ આમાં અલગ લાગતો હશે. તો અર્થુ છે ને નાનપણથી જ બહુ ક્યુટ છે. મને લાગે અત્યારે એના વાળ સિલ્કી થઈ ગયા છે ને એટલે વધારે ક્યુટ લાગે છે. અને આ વાકડિયા વાળમાં બહુ સારો લાગતો. જુઓ કોમેન્ટમાં કહેજો નાનપણમાં વાળ હતા એ સારા લાગે છે કે અત્યારે જે વાળ છે એ સારા લાગે છે? તો જુઓ અત્યારે રોંઢાનો નાસ્તો કરવા બેઠા છે. મારા મમ્મી કે તું છે ને ચણા ખા, કારણ કે મને બહુ ઉધરસ થઈ ગઈ છે અને આ લસણિયું ચવાણું છે જે મને ઓછું ભાવે છે. અને હું અને પિયુ બંને જો આ મમરાના લાડવા ખાય છે. મારા મમ્મી મમરાના લાડવા ખાય છે. પપ્પા તમારે નાસ્તો નથી કરવો? તો મારા પપ્પાને નાસ્તો નથી કરવો. જો હું મમરા લાડવા મને બહુ ભાવે તો રોજ આપણે આ જ નાસ્તો કરીશું હમણાં.
તો વાગ્યા છે રોંઢાના સાડા પાંચ ને રસોડામાં આટો મારતો હતો ને તો મને શું જોવા મળ્યું તમને બતાવી દઉં. જો મમ્મીએ છે ને પોપટા શેકી રાખ્યા છે, પેલા તો મેં ચેક કર્યું ગરમ નથી ને ઉપાડવું હતું એટલે. અને બીજું શું સુધારી રાખ્યું છે તમને બતાવું. જો ભાઈ અગેન બે દિવસ પછી પાછી ટેટી આવી ગઈ છે ઘરમાં, એટલે મમ્મી જો હમણાં ટેટીનો કળ કાઢી નાખવા છે, એટલે અમારે ઘરે હમણાં ટેટી આવે ને, કારણ કે માર્કેટમાં આવી ગઈ છે. હાલો બધા લીલા ચણા અને ટેટી ખાવા. જો અત્યારે આવ્યા છે મામાની દુકાને, જો મામી હોતે દુકાને. મામી સારું છે ને?
હા, હારું.
જો મામાની દુકાન આવી એટલે નાસ્તા વગર નો હાલે, એટલે નાસ્તામાં જો આજે છે ફાફડા છે, જલેબી છે, સંભારો છે. મામા જો કઢી ભરે છે. મામા
ભાણિયાભાઈ આવ્યા, નાસ્તો તો કરાવવો પડે ને. હા, દુકાન દુકાન થોડું હાલે.
ક્રેડિટ લેવી તો મામા પાસેથી શીખે હો ભાઈ બધા.
પણ સાબિતી છે ને હામી આપણી પાસે.
કાંઈ વાંધો નહીં, આજનો નાસ્તો તમારા તરફથી બસ. મેં કરાવ્યો છે નહીં કહીએ બસ, ટૂંકમાં મેં નથી કરાવ્યો, મામાએ કરાવ્યો છે, સામે જ કહી દો બસ.
હા હા, એમ એમાં સ્પેશિયલ મામી આટલું મરચા છે, તીખી રહી ને એટલે.
તો ક્યારનું છે ને એક જ વાતનું ડિસ્કશન હાલતું હતું કે રાતે જમવામાં શું બનાવવું છે. બંને બહેનોને પૂછ્યું ને મારા ઘરવાળાને બધાયને પૂછ્યું, તો મારા મમ્મીને ને બધાયને ઢોસા બહુ ભાવે છે, મારા પપ્પાને ઢોસા બહુ ભાવે છે. તો આપણે કીધું કે હાલો આજે મારા હાથના તમને બધાયને ઢોસા ખવડાવું, કારણ કે કેટલો ટાઈમ થઈ ગયો મારા હાથના એ લોકોએ ઢોસા નહીં ખાધા હોય. તો આજે આપણે બનાવી છે ઘરે ઢોસા. તો તમે ઘણી વાર પૂછ્યું છે કે તમે ઢોસાની ચટણી કઈ રીતે બનાવો છો, તો મેં કીધું આજે તમને ઢોસાના ચટણી જે બનાવું છું ને એની રેસીપી આપી દઉં. તો સૌથી પહેલા તો જો મેં અહીંયા ટમેટા લઈ લીધા છે, કાંદા લઈ લીધા છે, પછી લસણ છે, આદુ છે અને લાલ મરચા છે સુકેલા. અને અહીંયા જો મેં અડદની દાળ લીધેલી છે. પછી અહીંયા તમે જોવો ને તો ચણાની દાળ લીધી છે, આખા ધાણા લીધા છે અને આખું જીરું લીધું છે. અને આપણે જો અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો સૌથી પહેલા તો આપણે જોવું તેલ આવી ગયું હોય ને તો એની અંદર છે ને આપણે જીરું નાખશું. તેલ આવી ગયું છે તો હવે છે ને આપણે જે ચણાની દાળ અને આખું જે જીરું લીધું છે ને એ નાખી દેશું અને થોડીક એવી અડદની દાળ નાખશું, કારણ કે અડદની દાળ પછી છે ને આપણે વઘારવામાં નાખવી છે એટલે. અને હવે છે ને આપણે થોડીક વાર શેકી લઈએ. તો હવે જો આપણે જે દાળ નાખી છે ને એ બધું શેકાઈ ગયું છે, એટલે આપણે સૌથી પહેલા છે ને કાંદા નાખી દેવું, આદુ નાખી દેશું અને લસણ ને બધી વસ્તુ આપણે નાખી દેવું. પછી થોડીક વાર છે ને આપણે એને સાંતળશું, એક બે મિનિટ સાંતળશું ને પછી આની અંદર ટમેટા અને લાલ મરચા બંને એડ કરી દેવું. જો હવે થોડીક વાર થઈ ગઈ છે તો હવે એની અંદર છે ને આપણે ટમેટા અને આ જે લાલ મરચા છે ને એ એડ કરી દેવું. અને લાલ મરચા છે ને તમે તીખું ઓછું ખાતા હોય ને તો ઓછા નાખવાના. હમણાં જ મારે એકવાર એવું થયું હતું કે લાલ મરચા વધુ પડી ગયા હતા અને અમારા ઘરે તીખું નથી ખાતા, એટલે આજે જો આપણે હા ઓછા લાલ મરચા રાખ્યા છે. હવે આની અંદર આપણે છે ને થોડુંક મીઠું નાખશું અને સેજ એવો ગોળ નાખશું. બસ બે જ વસ્તુ એડ કરશું અને પછી આપણો ગેસ બંધ કરીને આને છે ને મિક્સરની અંદર કાઢી નાખશું. તો બે વર્ષમાં છે ને અહીંયા બધી વસ્તુ ફરી ગઈ છે, એટલે હું ડબ્બા ખોલું ને પેલા જ્યાં રહેતી મારા મમ્મી કે ન્યા નથી, ઓલી જગ્યાએ સાત જગ્યાએ છે. એટલે મને છે ને સૌથી વધુ ઇરિટેટિંગ ઈ લાગે કે વસ્તુ મારે છે ને બધી ગોતવી પડે છે. પણ કાંઈ નહીં, જો પૂછી પૂછીને આપણે બધી વસ્તુ ગોતીને આની અંદર નાખી છે. આપણે જે બધી ટમેટા ને કાંદા અને લસણ ને બધું આ સાંતળું હતું ને એને જો આપણે ક્રશ કરી નાખ્યું છે મિક્સરમાં અને જો જરીક એવું તેલ મૂક્યું છે. હવે આપણે એને રાઈ નાખશું, એના પછી લીલો લીમડો અને અડદની દાળથી વઘાર નાખશું, એટલે આપણી ચટણી છે ને તૈયાર થઈ જાય ઢોસા હારે ખાવા માટે. તો છે ને આપણી ચટણી બની ગઈ છે, આપણો સંભારે બની ગયો છે. જો આપણો મસાલો અહીંયા બને છે. અને મારા પપ્પા દર વખતે કે જો કે આ વખતે કાંઈ નથી બોલ્યા, નકર એમ જ કે પાયલ મસાલો છે ને ખાટો મીઠો તું બનાવજે. ને અહીંયા જો મિક્સર મેં ક્રશ કર્યું હતું તો મારા મમ્મી મિક્સર લુઈને બધી વસ્તુ મૂકે છે. તો આપણો મસાલો બની જાય ને એટલે આપણે ચટણી બની જાય, સંભારે બની જાય, મસાલો બની જાય. અને આજે છે ને રવાના આપણે પેપર કરવાના છે, કારણ કે મારા પપ્પાને છે ને બહારના ખીરા કરતા રવાના પેપર બહુ ભાવે છે. તો આપણે કીધું કે એને જે ભાવે એ જ આપણે બનાવી, તો આપણે રવાના પેપર આજે ટ્રાય કરશું.
જો રાતના વાગે છે સાડા સાત અને ઘરમાં જો રસોઈ ચાલુ થઈ ગઈ. મમ્મી, આજનું શું મેનુ છે એ તો કયો.
આજે તુરિયાનું શાક ને ભાખરી.
વાહ,
અને તારે કઈ જમવું નથી?
મારે કઈ બહુ અત્યારે રાતે જમવાની ઈચ્છા નથી, એટલે મમ્મી ને પપ્પા એની હાટો જો તુરિયાનું શાક અને ભાખરી, એમને જલસા છે આજ તો,
હા, એટલે ભાખરી બસ. હા હા, આ જલસા સિમ્પલ બનવાનું છે.
સિમ્પલ ને સાદું.
તો જો આપણે પપ્પા હાટું ઢોસા બનાવવાની શરૂઆત કરી નાખી છે. પપ્પા કેવા બન્યા છે ઢોસા?
એક નંબર ના બહાર ખાતા એવા લાગે, બહુ મસ્ત બને, બહુ ટોપ.
સારા બન્યા છે ને? તો વાને ચટણી પહેલી વાર તમે ખાધી હશે, કેવી બની છે?
ચટણી ચટણી નંબર વન.
મારા સસરાને બહુ ભાવે એટલે મેં તો પપ્પાને ભાવશે એટલે આપણે ચટણી બનાવી.
ના ના.
તો વાંધો નહીં. તો જો આપણે ઢોસા બનાવવાની શરૂઆત કરી દીધી. તો જો ટ્વિંકલ બેન જોબ ઉપરથી આવી ગયા છે, એમ નહીં કે દીદીને મદદ કરાવે, આમ જો તો સોફા ઉપર હુઈ ગયા છે બેન.
હુઈ જ જવાનું હોય ને, મોટી બેન શું કામની હોય.
એ વાત સાચી છે. અને આ ત્રણેય એટલે ત્રણેય છે ને સિરિયલ જોવાની એટલી રસિયા છે ને કે વાત જવા દો ને. ટ્વિંકલ, અત્યારે કઈ સિરિયલ તું કરંટમાં જોશો બધી?
મને તો બહુ ગમે.
હો હા, અને બીજી?
કરંટમાં તેરી મેરી ડોરિયા. મહાભારત.
વાહ, તો આ બે સિરિયલ જોવે. તમે જોતા હોય તો કોમેન્ટમાં ટિંકલને પૂછી લેજો આગળ સિરિયલમાં શું થવાનું છે.
હા,
પીયુ, તું કઈ સિરિયલ જોશે?
ગુમ હે કિસી કે પ્યાર મેં.
તો આ ગુમ હે કિસી કે પ્યાર મેં પૂછવું હોય ને તો પિયુને પૂછી લેજો. અને અંજુ તું?
યે રિશ્તા ક્યા કહેલાતા.
તો એનું તમે આ પૂછી લેજો. જો આ ત્રણેય આ સિરિયલ જોવે છે, ખાલી મેં આનું નામ સાંભળેલું છે, એ રિશ્તા ક્યાં કહેલાતા હે, ને મહાભારતનું નામ સાંભળેલું છે. બાકી સિરિયલના તો હવે મને ખબર નથી કે કઈ સિરિયલ આવે છે. અને આ જો બીકોમ કરે છે, આ બીકોમ કરે છે અને આણે બીકોમ કરી લીધું છે. સોરી, આ બીબીએ કરે છે, આ બીકોમ અને આ બીકોમ. તો ત્રણેય અમે ચારેય છે ને કોમર્સના સ્ટુડન્ટ છીએ ને. અંજુ, તને સૌથી ડિફિકલ્ટ સબ્જેક્ટ કયો લાગે?
તો ઇકો.
ઇકો. ઓય, ઇકો મારો ફેવરિટ હતો. મને ઇકો અને બીએ બહુ ગમતું. તને કયો ઇકો? આ થિયરિકલમાં મને લાગે આ બે કાચા લાગે છે. હું થિયરીમાં બહુ સારી હતી ને એટલે મને ઇકો, બીએ ને એવા સબ્જેક્ટમાં મારા ફૂલ માર્ક્સ આવે.
આ ઈકો બહુ હાર્ડ પડે મને, ગમ ઈકો ગમતું જ નથી.
ખબર ન પડે હું આવે.
કાંઈ વાંધો નહીં, તો પાસ થઈ જાજો એટલે ઘણું.
એટલું જ ઇનફ છે.
જો કે એમ તો બે હોશિયાર છે, ઠોઠ એ કોઈ નથી. અને ટ્વિંકલ, મને લાગે તને સબ્જેક્ટ યાદ છે કે એ યાદ નથી?
યાદ છે હો મને મને ઈકો જ ન ગમે, ઈકોમાં નીંદર આવે.
તો વાંધો નહીં. ઓલે તો
ત્રણેય બેનું સેમ છે, ત્રણેયને ઈકો નથી ગમતું.
તો આજે છે ને પેપર આ ત્રણેય બેનું બનાવવાની છે અને મારે બેઠું બેઠું ખાવાનું છે ને.
હા,
હા.
જો કે રસોઈમાં તો ત્રણેય બેનું હારી છે એટલે વાંધો નથી આવતો, અને કામ કરવામાં એટલી ત્રણેય બેનું હારી છે ને કે કામે મને કરવા નથી દેતી. બોલ ટ્વિંકલ, આ બે બેનુએ કીધું કે બપોરે તમારે છે ને કાંઈ નથી કરવું, અને લચ્છા પરોઠા બપોરે આ બે બેનું ખવડાવ્યા હતા. તારી હાટલું લોટાઈ રાખ્યો છે, તારે ખાવા છે તો બનાવી દઉં, બોલ.
ના ના, મને ઢોસા ભાવે છે, હું ઢોસા જ ખાઈશ.
તો જો કે ઢોસા બધાયના ફેવરિટ છે. પીયુ, તારી સૌથી ફેવરિટ વસ્તુ કઈ છે?
સેન્ડવિચ.
સેન્ડવિચ. અંજુ, તારી?
સેન્ડવિચ જ.
તારી?
પિઝા.
વાહ, તો ત્રણેયની અલગ અલગ છે. તોય આ બે આ ઢોસા બનાવવાનું કામ કીધા, સેન્ડવિચ કેમ ન કીધી?
બાબુને ખાવાતા ને ઢોસા, એટલે બાબુને બહુ ભાવે છે તમારા હાથના.
તો વાંધો નહીં, કાંઈ નહીં, ઢોસાઈ જો કે બધાને ભાવે જ છે.
હા, ભાવે જ છે.
વાંધો નહીં, હાલો કામ ચાલી જાય.
હા.
અને આજે જોવો હળદર હાથમાં લીધી હતી ને તો આખો હાથ છે ને પીળો પીળો થઈ ગયો છે મારો. તો મમ્મી, હવે મારો ઘરે જવાનો ટાઈમ નજીક આવતો જાય છે, તો હવે તને કેવું લાગશે?
નહીં ગમે ભાઈ.
તો મારા મમ્મી એવું કહેશે કે મને નહીં હોરવે, કારણ કે હું વહી જાઉં છું અને અર્થું ઈ નથી ઘરે, એટલે ડબલ મારા મમ્મી નહીં હોરવે. પણ જાવું તો પડશે જ, આજ જાય કાલ જાય. અને મારે યારે કેવું થાય તમને કહું ને, તો જ્યારે હું અમદાવાદથી સુરત આવતું હોય ને ત્યારે મને એવું થાય કે નીરવ વગર મને નહીં ગમે, અને અહીંયાથી હું ત્યાં જઈશ ને તો મને ત્યાં છે ને એક બે દિવસ સૂનું સૂનું લાગશે. એટલે નીરવ મને એમ કહે કે તારે છે ને એકા રોકાવા નહીં જવાનું, તારે તારે મહિને બે મહિને જવું હોય ને તો બે ત્રણ દિવસ રોકાઈ આવવાનું. પણ હું એ રીતે આવું જ નહીં મમ્મી.
તું ક્યાં આવ્યો છો? ક્યારના વાટ જોતા હતા તો અત્યારે આવી.
એમાં એવું થાય કે બે ત્રણ દિવસ આવું તો એક તો ટ્રાવેલિંગ કરીને હું થાકી જાઉં, અને બીજું રીઝન એ થાય કે ત્યાંથી અહીંયા આવું, અહીંયા માંડ માંડ ગમ્યું હોય ને ત્યાં તો પાછું જવાનું થાય.
હમ. પાછું
જો આ રીતે વધારે દિવસ હોય ને તો થોડી ઘણી મજા આવે, કેમ કે અહીંયા તે ભળી જાય એવું, જો જવું નથી ગમતું પણ તોય આપણે હવે જવાનું તો થાય જ.
હમ, આજ નહીં તો કાલ જાવું તો પડે જ બેન.
એ વાત તો સાચી છે, પણ કાંઈ નહીં, ન્યાય તો તમારે ક્યાં મારે સારું છે, સાસુ સસરા સારા છે એટલે કાંઈ વાંધો નથી.
હમ.
નીરવ
અમારથી ને વિશેષ હાસવે એવા છે, એટલે એ તો અમારે ચિંતા છે જ નહીં ભાઈ.
હા હા, એટલે એ કઈ વાંધો નથી. એટલે એક પણ તોય છે ને અહીંયાથી ત્યાં ગયા હોય ને ઘર અલગ થઈ જાય, બધું અલગ થઈ જાય ને, તો એકાદ દિવસ તોય સેટ થતા જાય.
હમ.
અને ત્યાંથી અહીંયા આવીને તોય અહીંયા એક દિવસ આમ થોડુંક નો ગમે ને એવું લાગે.
થોડુંક અલગ અલગ લાગે છે બે દી આપણને.
હા,
મને તું વહી જાય તો બે દી નહીં ગમે ભાઈ.
કાંઈ વાંધો નહીં, પછી બે દિવસ પછી ગમવા મળશે, તોય જવાનું તો છે.
હા, છે.
તો ગયા વિડીયોમાં કીધું તું ને કે મારા મામેરામાં છે ને મારા મમ્મીએ ને એણે મને કપરકાબી લઈ દીધા છે પિત્તળના. તો તમે બધાએ કીધું છે ને બ્રાસના કહેવાય, તો બ્રાસના લઈ દીધા છે કપરકાબી. અને બધાએ પૂછ્યું તું તો શેનું મામેરું? તો મારા કાકાજી સસરાની જે છોકરી છે ને એના લગ્ન છે, એટલે કે મારા નણંદના લગ્ન છે. તો મારા સાસરિયામાં લગ્ન હોય ને તો મારા મમ્મીની છે ને અહીંયાથી મામેરું લઈને આવે, એટલે મારું મામેરું એને કહેવાય. તો અત્યારે જોવો અમે ઢોસા ખાવા માટે બેઠા છીએ ને ટ્વિંકલ બેન ને જોવો ઢોસા બનાવે છે અને નીરવના ફેવરિટ છે. તો હાલો બધા ઢોસા ખાવાના. હાલ નીરવ તું તે ઢોસા ખાવા. મમ્મી તને કેવા લાગ્યા ઢોસા?
બહુ મસ્ત લાગ્યા.
તો વાંધો નહીં. પીયું તને ભાવ્યા કે નહીં?
હા, મને બહુ જ ભાવ્યા.
તો વાંધો નહીં, ભાવ્યા ને? તો જો
હા, એમ થાય છે કાલ બપોરે ઢોસા તમે ખાવા છે.
તો જોવો છેલ્લે અત્યારે પીયુ બનાવે છે ને ટ્વિંકલ બેન ખાવા બેઠા છે. ટ્વિંકલ તને કેવા લાગ્યા?
મસ્ત છે, ચાખ્યું છે અત્યારે.
ચાખ્યું છે ને?
હા,
તો વાંધો નહીં. અને ટ્વિંકલે બહુ મસ્ત ક્રિસ્પી પેપર બનાવ્યો તો ટ્વિંકલ તે મસ્ત પેપર બનાવ્યો તો બહુ મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ગઈ ને?
હા હા. અંજુ તને કેવા લાગ્યા ઢોસા?
બહુ મસ્ત, પેલી વાર મસ્ત ખાધા ઢોસા, ક્રિસ્પી એકદમ મસ્ત, બાર જેવા જ બન્યા.
તો વાંધો નહીં, તો વાંધો. તો જોવો અંજુ અને પિયુ બંને હવે એના ઘરે જાય છે. આવજો બે,
આવજો. હા
આવજો હવે.
હવે અમદાવાદ આવજો.
હા, હવે ત્યાં રોકાવા આવશું. હા
તમે લોકો છે ને કોમેન્ટમાં કહેજો કે ટિંકલ, પિયુ ને અંજુ ત્રણેય છે ને અમદાવાદ આવે એટલે ઈ આવે, બરોબર છે?
હા, આવશું અમે.
નકર ખાલી ખોટી વાતો કરો છો બે વર્ષથી તો.
ના, હવે આ વખતે આવવાનું જ છે પાકું.
ત્યાં આવીને અમને બ્લોગમાં લેજો બસ, તમ તારે આમ બ્લોગ આવતો આ ફરવા લઈ જાજો.
અને ફરવાય લઈ જાઉં.
આવજો આવજો.
વાંધો નહીં, હાલ આવજો આવજો.
હાલો આવજો.
હા, તો તમે ઘણા લોકોએ કોમેન્ટ કરી છે કે તમે તો નીરવને યાદ જ નથી કરતા, નીરવ તમને બહુ યાદ કરે છે. તો એવું કંઈ નથી, હું નીરવને યાદ કરું જ છું, પણ ખબર નહીં વ્લોગમાં તમને નહીં બોલતી હોય, બાકી હું નીરવને યાદ કરું જ છું. અને હવે ઘરે જવાનો ટાઈમ નજીક આવ્યો છે ને તો આમ અલગ પ્રકારની જ ફિલિંગ આવે છે, નો ગમતું હોય ને એવું લાગે છે. જો કે ખબર જ છે જવાનું છે એટલે, પણ તોય તે ખબર નહીં શું થાય છે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.